હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હેલ્ધી અને સુપર ટેસ્ટી એવું, માત્ર શિયાળામાં પીશો તો આખું વરસ બીમાર પણ નહીં પડો અને વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર, લોહી બનવાનું મશીન, શરીરને તરોતાજા રાખે તેવું બીટરૂટ અને ગાજરનું જ્યુસ. વીડિયો ગમે તો લાઇકને શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો શરીરના બધા જ રોગોથી મશીન એવું જ્યુસ બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં આપણે ગાજર અને બીટરૂટને બરાબર ધોઈને સાફ કરી લેશું. પછી પિલરથી ગાજરની આવી રીતે છાલ ઉતારી લેશું અને ફરી પાછું ગાજરને પાણીથી સાફ કરી લેવાનું છે, જેથી તેની ઉપર ધૂળ કે જમ્સ હોય તો નીકળી જાય. પછી તેનો આગળ ભાગ, પાછળનો ભાગ કાપી લઈને ગાજરના આવી રીતે માપસરના ટુકડા કરી લઈશું. બહુ મોટા નથી કરવાના, આપણે જ્યુસ બનાવવાનું છે એટલે માપસરના ટુકડા કરીશું. અને છેલ્લે જો મોટા ટુકડા થાય તો તેને ચાકુથી આવી રીતે ફરી પાછા નાના ટુકડામાં કરી લઈશું. અને અત્યારે શિયાળામાં લાલ ગાજર મળે છે, તેનું જ જ્યુસ બનાવવું. જ્યુસ લાલ ગાજરનું સારું બને છે. હવે આપણે બીટને પણ તેવી જ રીતે પિલરથી છાલ ઉતારી લેશું. બીટ જેને લોહીની ઉણપ રહેતી હોય, શરીરમાં અણશક્તિ રહેતી હોય કે કમજોરી રહેતી હોય તેને ડૉક્ટર્સ ખાવાનું જરૂર કહે છે. તમે આ જ્યુસ જો એકવાર પીશો દિવસમાં તો તમારી લોહીની સમસ્યા દૂર થઈ જશે. બીટના પણ આપણે પિલરથી છાલ ઉતારીને આવી રીતે માપસરના ટુકડા કરી લઈશું. મેં અહીં બે બીટ લીધા છે. આ સામગ્રીમાંથી આસાનીથી ત્રણ ગ્લાસ જેટલું જ્યુસ નીકળશે, જે જ્યુસર મશીન વગર આપણે બનાવીશું. અને પીવામાં ટેસ્ટી બને તે માટે આપણે આમાં બે વસ્તુ એડ કરીશું. બીટના ટુકડા થઈ જાય એટલે હવે મેં અહીં દસથી પંદર જેટલા પાલકના પાન સાફ કરીને ધોઈને લઈ લીધા છે. તેને આવી રીતે ચાકુથી ચોપર ઉપર ટુકડા કરી લેશું. રફલી ચોપ કરવાની છે, બહુ મોટી મોટી. બધી વસ્તુ ચોપ થઈ જાય પછી આપણે હવે મિક્સરનું જ્યુસર જાર જે આવે છે તે લઈને તેમાં આ બધી વસ્તુ એડ કરી દઈશું. અને જ્યુસનો સ્વાદ સારો લાવવા માટે આપણે તેમાં પંદરથી વીસ ફુદીનાના પાન એડ કરીશું. ફુદીનાથી જ્યુસનો ટેસ્ટ સરસ આવશે, સહેજ તીખાશ જેવો. અને એકથી બે ઇંચ જેટલો આદુનો ટુકડો છાલ ઉતારીને ટુકડા કરીને એડ કરી દઈશું. અને હવે મારી પાસે લીલી હળદર હતી એટલે મેં તે એડ કરી છે. આ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે, પણ અત્યારે શિયાળો છે એટલે આસાનીથી મળી રહે છે એટલે મેં એડ કરી છે. હવે મિક્સચર જારને બંધ કરીને આપણે મિક્સચરને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ બધી વસ્તુને અધકચરી ક્રશ કરી લેવાની છે. પહેલાં પાણી કે મીઠું નથી નાખવાનું. પહેલાં આવી રીતે આપણે અધકચરી ક્રશ કરી લેશું. પછી જ્યુસર જારને ખોલીને ફરી પાછું તેમાં અડધી ચમચી જેટલું સિંધવ મીઠું એડ કરીશું. તમે સંચળ પાવડર પણ એડ કરી શકો. અને અડધો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું તેમાં. મીઠું અને પાણી નાખવાથી મિક્સર જારને જ્યારે પલ્સ મોડ ઉપર કરીશું ત્યારે ફટાફટ તેનું આસાનીથી જ્યુસ જેવું થઈ જશે. એટલે આપણે પછી એક વખત અધકચરું કરીને પછી જ એડ કરવાનું છે. ફરી પાછું અધકચરું પલ્સ મોડ ઉપર આપણે ફેરવી લેશું. ચારથી પાંચ વાર પલ્સ મોડ કર્યા પછી તમે જોશો તો એકદમ જ્યુસ જેવું થઈ ગયું છે. તમે જુઓ તેમ તેમાંથી બધો જ રસ નીકળી જાય તેવું થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ નીચે મૂકી તેની ઉપર જ્યુસ ગળવા ગળણી મૂકીશું અને પછી જ્યુસને તેમાં એડ કરીને તેમાંથી ચમચાથી દબાવીને તેનું બધું જ્યુસ કાઢી લેવાનું છે. આપણે અહીં પાણી બહુ ઓછું એડ કરવાનું છે, જરૂર પડે તો જ તે, બાકી તેમાંથી ચમચાથી આવી રીતે તેનો બધો જ પલ્પ કાઢી લેવાનો છે. જ્યુસર જારમાં થોડું એવું પાણી એડ કરીને તેમાંથી પણ આપણે વધેલો પલ્પ લઈ લેશું અને ચમચાથી દબાવીને ફરી પાછો તેને આવી રીતે એકદમ નીચવી લઈને તેમાંથી બધું જ જ્યુસ લઈ લેવાનું છે. એકદમ જ્યારે વેજીટેબલનો ભાગ સાવ કૂચા જેવો થઈ જાય, તેમાં જ્યુસ ન રહે ત્યાં સુધી આપણે આવી રીતે દબાવીને જ્યુસને કાઢી લેવાનું છે. શિયાળામાં રોજ સવારે ભૂખ્યા પેટે તમે એક ગ્લાસ ખાલી આ જ્યુસ પીશો તો શરીર માટે બહુ જ ફાયદાકારક છે. લોહીની ઉણપ, શરીરની કમજોરી, આંખ માટે, સ્કિન માટે અને વાળ માટે બધી જ જગ્યાએ આ જ્યુસ ઉપયોગી છે. હવે તેમાં આપણે તેનો સ્વાદ સારો લાવવા એક લીંબુનો રસ નીચવીશું, જેથી તેનો ટેસ્ટ ખાટો મીઠ ખાટાશ ઉપર આવશે અને લીંબુના ફાયદા પણ ઘણા છે. તમે અહીં તેમાં અડધી ચમચી જેટલો મરી પાવડર પણ એડ કરી શકો, પણ મેં પાછળથી ચાટ મસાલો એડ કર્યો છે એટલે મરી પાવડર સ્કીપ કર્યો છે. તૈયાર છે એકદમ સુપર ટેસ્ટી, હેલ્ધી અને બધા જ રોગોથી દૂર રાખે તેવું બીટરૂટ અને ગાજરનું જ્યુસ. તેને આપણે ફ્રેશ જ સર્વ કરીશું. જો તમે ક્યારે બીટરૂટ અને ગાજરનું જ્યુસ ન ટ્રાય કર્યું હોય તો એકવાર શિયાળામાં જરૂરથી પીજો. વિડીયો ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો અને જો તમે બનાવતા હો તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તેને ફુદીના પરના પાનથી મેં ગાર્નિશ કર્યું છે અને ઉપરથી થોડો એવો ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો છે, જેનાથી તેનો ટેસ્ટ સારો આવશે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.